છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવેલું હતું. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના વિવિધ 13 પ્રશ્નોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને આવેદનપત્ર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આપવામાં આવ્યું હતું. Story report by Saeed Somera, Chhota Udepur.
આજે છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો, યુવાનો, સરકારશ્રીની કચેરીમાં કામ કરતા કર્મચારીઓ, વેપારીઓ, તમામ વર્ગને જે સિહોદનો પુલ તૂટી ગયો ભારત નદી પરનો, એને કારણે જે વિટંબણા ઊભી થઈ છે એ બાબતે અમારે કોંગ્રેસના વરિષ્ઠોએ સહી ઝુંબેશ જે ચલાવી હતી ને એ સહી ઝુંબેશમાં સ્થાનિક પ્રજાએ એક સારો પ્રતિસાદ આપ્યો હતો અને એ પ્રતિસાદને સંયુક્ત સંકલન કરીને અહીંના માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે એવી પણ અપેક્ષા રાખી છે, અમે સાહેબને પણ કીધું છે કે તમારા હસ્તકનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ, એમાંથી તમે પૈસા વાપરો. જ્યારે સ્ટેટ પીડબ્લ્યુડી કે પછી દિલ્હીવાળા પૈસા ફાઇનલ કરે ત્યારે એ પૈસા રિકૂપ થાય ફરી પાછા, પણ આ ફંડ છે એ કલેક્ટર સાહેબ વાપરી શકે છે, કારણ કે સિહોદ, સિથોલ આ ઓરસંગ નદીના કાંઠે આવેલા છે અને રોયલ્ટીની રકમ એ ગામોને પણ મળે છે. જે ફંડ વાપરવાનું છે એમાં કોઈ નડતરરૂપ થતું નથી. એ બાબતની પણ ચર્ચા થઈ છે. રાતના ગામડામાં બધા જાગૃત રહે છે, જાગે છે, ચોરી લૂંટફાટ થાય છે એમ કરીને કેટલીક જગ્યાએ અફવાઓ પણ થાય છે અને કેટલીક જગ્યાએ સાચું પણ છે, પણ ગામ લોકો ઉજાગર કરે છે અને એમને જે અશાંતિ છે એ અશાંતિને દૂર કરવા માટે વધારાની પોલીસ અથવા તો એસઆરપી ઘોડેસવાર મૂકવાની પણ વાત થઈ છે. સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે ખેડૂતોનો ખેતી પાક પાણી ભરાવાના કારણે ફેલ ગયો છે, એવા ખેતરો, એવા ખેડૂતો તારવીને સરકારી તંત્ર મારફતે એની ચકાસણી કરીને એ ખેડૂતોને વળતર મળે એ બાબતની પણ રજૂઆત થઈ છે. ખાસ કરીને પાઈ જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર ચોકડી સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એની હાલત બહુ ખરાબ છે, સરકારી તંત્ર પથ્થર નાખે છે, માટી નાખે છે, બરાબર છે, પણ એ કંઈ કાયમી ઉકેલ નથી. એક સારું મેટલ સાથે, ડામર સાથે એના પેચ થાય એ ખૂબ જરૂરી છે. પણ એ જ્યારે ઉઘાડ નીકળશે ત્યારે થશે. પણ હાલ પૂરતું જે વ્યવસ્થા થઈ રહી છે અપૂરતી છે અને એ સરકારે એને તાત્કાલિક એને પૂરી કરવી જોઈએ. ડાયવર્ઝનની બાબતમાં વાત થઈ, આ વાત થઈ, બધી જ વાતમાં અમારા સાહેબનું એમનું ઓબ્ઝર્વેશન, એમનું નિરીક્ષણ સારું રહ્યું છે. અમે આશા રાખીએ કે અમે જે મહેનત કરીને આ આવેદનપત્ર તૈયાર કર્યું છે એના પર કલેક્ટર સાહેબ ભલામણ કરીને સરકારમાં મોકલે અને ઝડપથી કામગીરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. ડાયવર્ઝન તૂટી ગયું, ડાયવર્ઝન બીજું બનાવવાનું તમારા હાથમાં છે. અમે અપેક્ષા એ રાખીએ કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ આપણું ડીએમએફ એ ભલે 3.5-4 કરોડનો થાય, પણ પૈસા તમે રિલીઝ કરો.
હમ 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 હમ
પીડબ્લ્યુડી હાથે શરત કરો કે સરકારમાંથી પૈસા આવે ત્યારે ફરી પાછા ડીએમએફમાં જમા કરી દો, પણ કામ આપણું વહેલું શરૂ થાય.
હમ
એક આ રસ્તો સારો છે. અને રાત્રે સાહેબ ચોરીઓ બહુ થાય છે અને લોકો હેરાન થાય છે.
હમ હમ
સાહેબ, ડીએસપી સાહેબને જરા કહી રાખો તો એમનું જે રૂટિંગમાં જે પોલીસ ફરે છે એ બરાબર છે, પણ લોકોને ખ્યાલ આવવો જોઈએ કે આ રૂટ પર આ છે, આ રૂટ પર આ છે, તો એટલી ગાડીઓ ફરે તો થોડુંક ગામના લોકો પણ સહકાર આપે છે.
હમ હમ
થોડીક હોમગાર્ડ્સ વધારવી પડે તો વધારી શકે.
હમ હમ
આમે પોલીસને કામ તો વધારે હોય છે, પોલીસનો સ્ટાફ પણ ઓછો છે, તો જરૂર પડે એસઆરપીની ટીમ પણ મંગાવવી જરૂરી છે એવું દેખાઈ રહ્યું છે અમને.
હમ.
અને વધુ પડતા વરસાદને કારણે ઘણો બધો પાક, દિવેલા અને સોયાબીન ને ડાંગર, મકઈ
પેટ્રોલિંગમાં ખાસ થોડો વધારો.
હમ હમ
ફેલ ગઈ છે. હજુ સમય થોડો વાર લાગશે, જેમ જેમ ઉઘાડ નીકળશે તેમ ખ્યાલ આવશે કે આટલા આટલા પાકને નુકસાન છે, તો એનું પણ થોડુંક સર્વે થાય, જિલ્લા ખેતીવાડી અધિકારીને સૂચના આપીને કે આ સર્વે થાય એવું અમે અપેક્ષા રાખીએ છીએ.
હમ હમ.
આ બધા કોંગ્રેસવાળા, આમાં કોંગ્રેસવાળાએ છે, આપવાળાએ છે અને ભાજપવાળા પણ છે, સહીઓમાં બધા જ સામૂહિક છે.
બ્રિજ ચોરી અને ખેતીવાડીને નુકસાન,
હા,
અને આજે ડાયવર્જન જે સાહેબ આપ્યું છે ને વનકુટીરથી રંગલી ચોકડી,
ત્રણેય મુદ્દાઓ ધ્યાનમાં રાખો.
બહુ ખાડા પડી ગયા, તમે જોયા હશે.
ત્યાં ખાડા છે, એ ખાડા પણ થોડું વ્યવસ્થિત જે રોડ થાય, કારણ કે એક કલાક જેવું જેતપુરથી બોડેલી જતા થઈ જાય છે સાહેબ.
હમ.
એટલે એ પણ.
બીજું સાહેબ, અમે સાહેબના નેતૃત્વમાં ઘણી બધી સાયકલો અને ગરીબ કલ્યાણ મેળાના સાધનો રાસલીમાંથી બહાર લાવ્યા હતા. હવે ક્યાં ગયા છે કોઈને ખબર નથી. અને થોડા દિવસ પહેલાં બીજેપીના પદાધિકારી છોટાઉદેપુર નગરના એ ગરીબ કલ્યાણ મેળાના સાધનો એમના નામે વેચે છે. એવા ફોટા ફેસબુક પર વાયરલ થયા છે અને કેટલાક અનામી પત્રો પણ અમને આવ્યા છે કે આ પ્રકારનું થઈ રહ્યું છે.
વિગતો હોય તો ચોક્કસ આપજો.
તમે જે કહો છો એ એમાં લખ્યું છે?
હા, અમે અંદર લખ્યું પણ છે. હા.
સારું.
અને એ પ્રકારના સાધનો એ ક્યાં ગયા છે લોકોને ખબર નથી.
ઓકે.
તો શું ભાજપના લોકોને આપી દેવામાં આવે છે નગરપાલિકાની ચૂંટણીની તૈયારી માટે?
સારું.
કારણ કે એમણે વેચ્યા છે અને ફેસબુક પર એમણે જ વાયરલ કર્યું છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.